હેલો મિત્રો, જય ભોળાનાથ. Gujju Parivar ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તેમજ મહાશિવરાત્રિની સર્વ મિત્રોને Gujju Parivar તરફથી હાર્દિક શુભકામના. આજે છે મહાશિવરાત્રિ, તો આજના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ અમુક કાર્યો. આ દિવસે એ કાર્યો કરવાથી ગ્રહદોષ લાગે છે અને જીવનમાં ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો ચાલો જોઈએ એવા કયા કાર્યો છે જે આજના દિવસે ન કરવા જોઈએ. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ, તેમજ સ્નાનાદિ કાર્યથી પરવારી ભગવાન શિવની આરાધના કરવી. એવું કહેવાય છે કે આજના દિવસે જે મોડા સુધી સૂતેલા રહે છે તેમનું ભાગ્ય પણ સૂતેલું રહે છે. આજના દિવસે કાળા રંગના કપડાં ભૂલથી પણ ન પહેરવા, તેમજ ભગવાન શિવને ચંપા અને કેતકીના ફૂલ ક્યારે પણ ન ચડાવવા જોઈએ, કારણ કે ભગવાન શિવે આ બંને ફૂલને શ્રાપિત કર્યા હતા. તેમજ ભગવાન શિવને ભૂલથી પણ ખંડિત વસ્તુ ક્યારે પણ ન ચડાવો, જેવી કે ચોખા, બીલીપત્ર કે પછી કોઈ પણ ફળ. શિવલિંગ પર દૂધ કે જળનો અભિષેક કરો એ પાત્ર હંમેશા ત્રાંબુ, ચાંદી કે પછી સોનાનું જ હોવું જોઈએ. આ પાત્ર ભૂલથી પણ સ્ટીલ, પ્લાસ્ટિક કે પછી અન્ય ધાતુનું ન હોવું જોઈએ. આ દિવસે શિવલિંગ પર ચડાવેલી કોઈ પણ ફળ ક્યારે પણ ન ખાવું જોઈએ. આવું કરવાથી જીવનમાં દુર્ભાગ્ય લાવે છે. આ દિવસે ચોખા, ઘઉં કે અન્ય અનાજનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે ફળ, દૂધ અને શક્કરિયા ખાવાનું ખૂબ જ મહાત્મ્ય છે. આ દિવસે શિવલિંગ પર ક્યારેય પણ તુલસી પત્ર અર્પણ ન કરો. આ દિવસે કોઈની નિંદા કુથલી ન કરવી કે જૂઠું બોલવું નહીં. આવું કરવાથી ભગવાન શિવ નારાજ થઈ જશે અને તમારું ભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જશે. આ દિવસે રાત્રિ જાગરણ કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. એવું કહેવાય છે કે આ દિવસે જે જાગરણ કરે છે તેનું ભાગ્ય જાગૃત થાય છે અને સુખ સંપત્તિના રસ્તા ખુલે છે. તો મિત્રો, આ હતા એવા દસ કાર્ય જે શિવરાત્રિના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ નવી માહિતી લઈને ફરી મળીશું. જય ભોળાનાથ.